વડોદરાના બાજવા ગામની અંદર જે રાત્રિ દરમિયાન એક કલાકનો જે વરસાદ પડ્યો છે, જેના લીધે દરેક વિસ્તારની અંદર પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાણી હોય, ત્યારે શાક માર્કેટ હોય કે કરચિયા રોડ હોય કે બાજવા જે જીએસએફસીનો શંકર સોસાયટી, આંબેડકર નગરનો રોડ હોય, તમામ વિસ્તારની અંદર દોઢ દોઢ બબ્બે ફૂટ પાણી ભરાયા છે. ત્યારે રિફાઇનરીની અને ફર્ટિલાઇઝરની આજુબાજુમાં જે વોટર લોગિંગની જે સમસ્યા છે, વારંવાર વડોદરાની બાજવા ગામની અંદર જે વોટર લોગિંગની સમસ્યા થઈ છે તેને લઈ અને સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે, લોકો હેરાન થઈ ગયા છે કે નજીવા વરસાદની અંદર બાજવા ગામની અંદર દોઢ દોઢ બબ્બે ફૂટ પાણી ભરતા હોય ત્યારે સરકારી તંત્રએ યોગ્ય પગલાં ભરવા જોઈએ અને ગુજરાત રિફાઇનરી અને ફર્ટિલાઇઝર દ્વારા જે પાણીનો નિકાલની જે સમસ્યા છે, જે ઉંડેરા તળાવમાંથી ગોત્રી વિસ્તાર, ગોત્રી કાસમાં જે પાણી નાખવામાં આવે છે, ત્યાં માત્ર ને માત્ર એક નાનો પંપ મૂકવામાં આવ્યો છે. ત્યારે આગળના જે ધારાસભ્ય હતા, પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ, એમને એક પ્લાન તૈયાર કર્યો હતો. કેન્દ્ર સરકારની અંદર આ પ્લાન આપ્યો હતો કે વોટર લોગિંગની જે સમસ્યા થાય છે એને લઈ અને એને મંજૂર કરવા માટે, પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ધારાસભ્ય બદલાઈ ગયા છે અને હાલ એ પ્લાન પણ ક્યાં છે એ પણ ખબર નહીં. પણ વારંવાર જે વડોદરાની અંદર બાજવા ગામની અંદર જે વોટર લોગિંગની સમસ્યા છે, જે પાણી ભરાવાની સમસ્યા છે, એનો કોઈ નિકાલ નથી. ત્યારે તંત્રને અમારી સામાજિક કાર્યકર્તા તરીકે એટલી જ વિનંતી છે કે બાજવા ગામની જે પરિસ્થિતિ છે એને તમે આવો અને જુઓ અને જે વોટર લોગિંગની જે સમસ્યા છે એ સમસ્યાનો નિકાલ કરો ને જે લોકો હેરાન થઈ રહ્યા છે, નજીવા વરસાદની અંદર જે બબ્બે ત્રણ દોઢ દોઢ બબ્બે ફૂટ પાણી ભરાઈ જાય છે, પાણી ભરાવાના કારણે જો લોકોની સમસ્યા સર્જાઈ છે, ત્યારે ઇન્દિરા નગરીમાં પણ પાણી ભરાઈ ગયું છે. ત્યારે ગુજરાત રિફાઇનરી ફર્ટિલાઇઝર અને વડોદરા જિલ્લા તંત્ર અને સરકારી તંત્ર અને મહાનગરપાલિકાનું જે ઉંડેરા તળાવ છે, તમામ તંત્ર જાગે અને બાજવાના જે વોટર લોગિંગ અને પૂરની પરિસ્થિતિ છે, પરિસ્થિતિ વારંવાર ના સર્જાય એની માટે પાણી નિકાલની વ્યવસ્થા કરે એટલી જ અમારી માંગણી છે. હું હિતેન્દ્ર ખંડવી, સામાજિક કાર્યકર્તા.